તો કુંડળ છે, કુંડળ ત્રણ પ્રકારના આપણે ત્યાં પ્રસિદ્ધ છે: મત્સ્યાકૃત, મકરાકૃત અને મયુરાકૃત. જ્યારે ઠાકોરજી મકરાકૃત કુંડળ ધારણ કરે અને તમે જ્યારે દર્શન કરો, મુખારવિંદના દર્શન કરતા કરતા મકરાકૃત કુંડળના દર્શન તમને થાય. મકરાકૃત એટલે મગર જેવા આકારના. પ્રભુનું મુખારવિંદ એ રસસાગર છે અને જ્યારે જીવ એ રસસાગરમાં ઉતરે, મુખારવિંદના દર્શન કરે અને સાગરમાં કોઈ ઉતર્યું હોય, સરોવરમાં કોઈ ઉતર્યું હોય અને એમાં એનો મગર પગ પકડી લે, પછી એ બહાર ન નીકળી શકે. પછી તો એ મગર ખેંચીને એને સરોવરમાં ડુબાડી દે. એમ જ તમે મુખારવિંદ રૂપ રસ સરોવરના દર્શન કરો અને એમાં પણ કુંડળના દર્શન કરો, એમાં પણ મકરાકૃત હોય, એટલે મકરાકૃત રૂપ મગરો તમારા મનના પગને પકડે અને મનને પકડીને એવા ખેંચે, એવા ખેંચે કે પ્રભુના રસ માધુરી રૂપ મુખારવિંદમાં તમને ડુબાડી દે અને તમને કૃતાર્થ કરી દે. આ ભાવ મકરાકૃત કુંડળનો. હવે પ્રભુએ જો મયુરાકૃત કુંડળ ધારણ કર્યા હોય અને તમે મુખારવિંદના દર્શન કરો અને મયુરાકૃત કુંડળના દર્શન થાય, તો માનવું કે મયુર ધારણ કરે એટલે કે મોરને સૌથી વધારે શું ભાવે? શેનો વેરી મોર? સર્પનો. સર્પનો અરી કહેવાય. સાપને જુએ એટલે મોર મારી નાખે. આપણી અંદર જે વિષયોના સર્પ હોય ને, અને જ્યારે આપણે દર્શન કરવા ગયા અને મયુરાકૃત કુંડળના દર્શન કર્યા, તો પ્રભુના કર્ણમાં રહેલો આ મોર આપણી અંદર રહેલા વિષયોના વિષધરને મારી નાખે છે અને એ દર્શનથી જીવ નિર્વિષય બની જાય. ત્રીજો કુંડળ મત્સ્યાકૃત કુંડળ. જ્યારે તમે એ મત્સ્યાકૃતના કુંડળના દર્શન કરો તો જેમ માછલી જલ વગર રહી ન શકે, એમ એ દર્શન કરવા માત્રથી તમારું મન માછલી જેવું થઈ જાય કે જે પ્રભુ વગર જીવી ન શકે, એવી આસક્તિ આ મત્સ્યાકૃત કુંડળના દર્શનથી તમારી અંદર પેદા થાય.